પોલીસે મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી આરોપીઓને મજૂરોના વેશ ધારણ કરીને ઝડપી લીધા હતા હાલ આરોપીઓએ વેચી દીધેલા સામાન પરત મેળવવાની તજવીજ હાથ ધરી છે કાપદ્રા સ્નેહ મુદ્રા સોસાયટી મકાન નંબર ત્રેસઠ ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલા હીરાના ખાતામાં કારીગર તરીકે કામ કરતા આકાશ શાક્ય મધ્યપ્રદેશનાને તિજોરી ખોલી ચોરી કરી હતી કારખાનેદારના પિતાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરી આપી હતી તે વખતે તિજોરીનો નંબર જોઈ જાણી લઈને કારખાનદારના પિતા પાસે રહેતી ચાવી ચોરી કરી લીધી હતી ત્યારબાદ હીરાઓ તિજોરી ખોલી ચોરી લીધા હતા અગિયાર લાખના હીરા ચોરાયાની કારખાનેદારે ફરિયાદ કરતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી ગઈ હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે તારીખ તેર થી પંદર વચ્ચે જ્યારે હીરાના કારખાનાઓમાં રજા હોય છે અને જે હીરાના રત્ન કલાકારો હોય છે એને પણ રજા હોય છે એ દરમિયાન કાકોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહ મુદ્રા વિસ્તારમાં ખાતા નંબર ત્રેસઠ માં જયારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે સાડા અગિયાર લાખના હીરાની ચોરી થયેલાનું માલુમ પડેલું અને સોળ તારીખે ફરિયાદી શ્રીએ કાપોદરા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલી જ્યારે આ બનાવમાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી આ તિજોરી નંબરિંગ વાળી હતી જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી ત્યારબાદ કાપોદરા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગર હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું એમાંથી એક કારીગર જે કારીગર આકાશસિંહ દેવસિંહ સાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો બિહડ વિસ્તારનો ચંબલ વિસ્તારનો મધ્યપ્રદેશનો રહેવાસી હોય એનો મોબાઈલ નંબર પણ બંધ હતો ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને સંજીવભાઈ હેડ કોન્સ્ટેબલોને મોકલવામાં આવેલા અને ત્યાં આગળ બે ત્રણ દિવસ રેકી કરતા એ વ્યક્તિ બે ત્રણ દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો હોય એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો ત્યારબાદ એના દ્વારા માલુમ પડવા પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાશ કુમાર જે સિહોરી રાજસ્થાનનો રહેવાસી હોય તેણે પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને અગિયાર લાખમાંથી સાડા છ લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે અન્ય મુદ્દામાલ તેને સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે